વિદ્યાર્થી મિત્રો, તમારે સેમેસ્ટર 4ની અંદર પેપર 18 લોક સાહિત્ય, એની અંદર લોકવાર્તાઓ જે મેઘાણી સંપાદિત છે, સૌરાષ્ટ્રની રસધાર ભાગ 3ની અંદરથી 10 વાર્તાઓ તમારા અભ્યાસક્રમમાં છે. તમારી સૌથી મોટી તકલીફ છે લોકવાર્તાનું સ્વરૂપ, એની અંદર જે કથા ઘટક હોય છે એ શોધવાના, સૌરાષ્ટ્રની બોલી સમજવાની, આ બધી તમારી મુશ્કેલી હોય છે. એટલે આ વાર્તાઓ કહેતા કહેતા હું કથા ઘટક અને અઘરા શબ્દોના અર્થ પણ કહેતી જઈશ. મને ખબર છે સેમેસ્ટર 4ને હજુ વાર છે, પણ હું વહેલું એટલા માટે કરું છું કે જેથી કરીને પછીથી મને રેકોર્ડિંગમાં એક સાથે ભીંસ ના પડી જાય. તો પહેલી વાર્તા જે મારી બહુ જ ગમતી વાર્તા છે, ચમારને બોલે. થોડા વખત પહેલાં કપિલ શુક્લની દીકરીએ ત્વિષાએ એના પરથી નાટક પણ કરેલું. તો આ વાર્તાઓમાં ભારોભાર નાટ્યાત્મકતા પણ હોય છે. આ રખરખાવટની વાર્તા છે. એનું કથા ઘટક શું? તો રખરખાવટ. એક સામાન્ય માણસ તમારા ગામનો એ જઈને દીકરીના સાસરિયાને કહી આવે કે જાઓ મામેરામાં અમારું આ ગામ આપ્યું, અને ગામનો રાજા એ કબૂલ રાખે એ બહુ મોટી વસ્તુ છે. પણ એક ચમાર જેને એ સમયે અસ્પૃશ્ય ગણતા હતા, એ ગામની આબરૂ બચાવવા માટે જો ગામ આપી આવ્યો હોય તો રાજા એનો બોલ ટાળે નહીં, એ ગામ ખરેખર લખી આપે. એ આ વાર્તાનો વિષય છે, ચમારને બોલે. વાંકાનેરના દરબારગઢમાં આજે રંગરાગની છોળો ઉડે છે. ગઢના માણસો તો શું, કૂતરા મીંદડાઈ ગુલતાનમાં ડોલે છે. ઓરડામાં વડારણોના ગીતો ગાજે છે અને દોઢીમાં શરણાઈઓ પ્રભાતિયાના સૂર છેડી વરરાજાને મીઠી નીંદરમાંથી જગાડે છે. દરબારના કુંવર પરણે છે. વાંકાનેરની વસ્તીને તો જાણે કે ઘરે સોનાનો સૂરજ ઉગ્યો છે. આ એ જમાનો છે જ્યારે રાજાનો દીકરો પરણતો ને પ્રજા એટલી જ હોંશીલી થઈને એને ઉજવતી.
આખું ગામ જ્યારે હરખમાં ગરકાવ હતું ત્યારે એક જ માનવીના હૈયામાંથી અફસોસના નિસાસા નીકળી રહ્યા છે. આખી રાત એણે પથારીમાં આળોટી આળોટીને કાઢી છે, મટકુંય નથી માર્યું. જાગીને મનમાં મનમાં ગાયા કર્યું કે વીરા ચાંદલિયો ઉગ્યો ને હરણ્યું આથમી રે, વીરા ક્યાં લગણ જોઉં તમારી વાટ, મામેરા વેળા વહી જશે રે. મામેરું કરવા માટે ભાઈ આવ્યો નથી એટલે કુંવરની માને ક્યાંય શાંતિ નથી. ડેલીએ જરાક કોઈ ઘોડા કે ગાડાનો સંચાર થાય ત્યાં તો આશાભરી ઉઠી ઉઠી એણે ડેલીમાં નજર કરી છે. પણ અત્યાર સુધી જેની રાહ જોતી હતી એ મહેમાનના ક્યાંય વાવડ નથી. એ શોકાતુર માણસ બીજું કોઈ નહીં પણ વરરાજાની ખુદ જનેતા. જેનું પેટ પરણતું હોય એના અંતરે વળી હરખ કેવા? એને તો કાંઈક રીસામણાના મનામણા કરવાના હોય, સંભારી સંભારીને સૌ સગાવાલાને લગ્નમાં તેડાવવાના હોય, એ બધું તો હોય, પણ વાંકાનેરના રાજકુંવરની માતાને હૈયે તો બીજી વધુ અણીદાર બરછી ખટકતી હતી. રાજાજી એટલે કે પતિ આવી આવીને વારે વારે મેણા મારતા હતા, કાં કહેતા હતા ને કે કુંવરના મામા મોટું મોટું મોસાળું કરવા આવશે, કાં ગાંફથી પહેરામણીનું ગાડું આવી પહોંચ્યું ને? તમારા પિયરિયાએ તો તમારા બધાએ કોડ પૂરાને શું? ગાંફ એ એનું ગામ છે, દરબારની પત્નીનું, કુંવરના મામાનું. તો ગાંફના ગાડા, મામા તો ગાડા ભરીને મામેરું કરશે. ઉજળું મોં રાખી રાણી મરકતા હોઠે ઉત્તર દેતા હતા, હા હા, જોજો તો ખરા દરબાર, હવે ઘડી બે ઘડીમાં મારા પિયરિયાની ઘોડાની હણહણાટી સંભળાવું, આવ્યા વિના એ રે જ નહીં ને. પહેરામણીનું ચોઘડિયું બેસવા આવ્યું. ગોખમાં ડોકાઈ ડોકાઈને રાણી નજર કરે કે ગાંફને માર્ગે ક્યાંય ખેપટ ઉડે છે, ધૂળ ઉડે છે, ક્યાંય ઘોડાના ડાબલા ગાજે છે. પણ એમ તો કંઈ કંઈ વાર તણાઈ તણાઈને એ રજપૂતાણીની આંખો આંસુડે ભીંજાતી હતી. એવામાં ઓચિંતાનો માર્ગ પરથી અવાજ આવ્યો, એ બા, એ બા, જય શ્રી કૃષ્ણ. એ સાંભળીને રાણીએ નીચે નજર કરી તો પોતાના ગાંફ ગામના ચમારને ભાળ્યો. કેમ જાણે પોતાનો માનો જણ્યો ભાઈ આવીને ઊભો હોય એવો ઉલ્લાસ પિયરના એક ચમારને દેખીને બાઈના અંતરમાં ઉપજ્યો. કેમ કે આજ તો એને એવું લાગતું હતું કે જાણે મારું આખું માવતર મયર મરી ગયું. ઓહો હો, જય શ્રી કૃષ્ણ ભાઈ, તું અહીં ક્યાંથી બાપ?
બા, હું તો ચામડા વેચવા આવ્યો છું. મનમાં થયું કે લાયને બાનું મોઢું જોતો જાઉં, પણ ગઢમાં તો આજ લીલો માંડવો રોપાતો હોય, ભામણ બામણ ઊભા હોય, એટલે શી રીતે જવાય? એટલે સૂઝ્યું કે લાઈને પછવાડાના ગોખેથી બાને એક ટવકો તો કરતો જાઓ. હે ભાઈ, ગાંફના કંઈ વાવડ છે? ના બા. એવું કેમ પૂછ્યું? વિવાહમાં કોઈ નથી આવ્યું? રાણી જવાબ ન વાળી શક્યા. હૈયું ભરાઈ આવ્યું. ટપ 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 આંખમાંથી આહુડા પડવા માંડ્યા. ચમાર કે, અરે બા, બાપ ખમ્મા તમને, તમે કાં કોચવાવ? કોચવાવ એટલે તમે કાં રોવો? ભાઈ, અટાણે કુંવરને પેરામણીનો વખત છે, પણ ગાંફમાંથી કોઈ નથી આવ્યું. એક કોરી, કોરી એટલે સોનાની આવતી તે, એક કોરી મામેરાની નથી મોકલી અને મારે માથે મેણાના મેં વરહે છે. મારા પિયરિયા શું બધા મરી ખૂટ્યા? કોઈ નથી આવ્યું? ચમારે અજાયબ આશ્ચર્યથી પૂછ્યું. ના બાપ. રજપૂતાણી કહે, ના બાપ, તારા વિના કોઈ નહીં. જેને હંમેશા ગામે અસ્પૃશ્ય ગણ્યો હોય એને રાણી એવું કહે કે ના બાપ, તારા વિના કોઈ નહીં, એનાથી જન્મારો સાર્થક થઈ ગયો લાગે. ચમારના અંતરમાં એ વેણ અમૃતની ધાર જેવું બનીને રેડાઈ ગયું. મારા વિના કોઈ નહીં? હા હા, મારા વિના કોઈ નહીં. હુંય ગાંફનો છું. ગાંફની આબરૂના કાંકરા થાય ઈ ટાણે હું મારો ધર્મનો સંભાળું. આ બેનડીના આંસુડા મારાથી છે દીઠા જાય? એ બોલી ઉઠ્યો, બા, તું રો ને તો તને મારા છોકરાના હમ. હમણાં જોજે, ગાંફની આબરૂને હું જાતી રોકું છું કે નહીં. અરે ભાઈ, પણ તું શું કરીશ? શું કરીશ બા? હું બાપુને ઓળખું છું. આજ કોણ જાણે એની ભૂલ થઈ હોય, પણ હું એને ઓળખું છું. હવે તું હિંમત રાખજે માં. શું કરવું એ મને સૂઝી ગયું. એમ કહીને ચમાર તો ચાલ્યો. દરબારગઢની દોઢીએ જઈ દરબારને ખબર મોકલ્યા કે ગાંફથી ખેપિયો આવ્યો છે ને દરબારને કહો કે જટ મોઢે થાવું છે. દરબાર બહાર આવ્યા, ચમારને જોયો, મશ્કરીના વેણ કાઢ્યા, કાં ભાઈ, મામેરું લઈને આવ્યા છો? હા અન્નદાતા, આવ્યો છું તો મામેરું લઈને જ. ઓહો હો, કેમ તમને મોકલવા પડ્યા? ગાંફના રાજપૂત ગરાસિયા હું દલ્લીને માથે, દલ્લી એટલે દિલ્હીને માથે હલ્લો લઈને ગયા છે.
અરે દાદા, ગાંફના ધણીને તો પોતાની તમામ વસ્તી પોતાના કુટુંબ જેવી. આજ મારા બાપુ પંડ્યા આવતા હતા, પણ ત્યાં એક મરણું થઈ ગયું, કોક મરી ગયું, કોઈથી નીકળાય એવું રહ્યું નહીં, એટલે મને દોડાવ્યો. ત્યારે તો મામેરાની ગાડાની હેડું વાહે હાલી આવતી હશે નહીં? હજી દરબાર મજાક જ કરશે. હેડું એટલે ગાડાની લાઈનું હાલી આવતી હશે નહીં? અરે હોય બાપ, ગાંફના ભાણેજના મોહાળા કંઈ ગાડાની હેડુમાં થોડા હમાય? હે, ગાડાની લાઈનો એમાં થોડા હમાય? તો એ અમારું ખસ્તા ગામ કુંવરને પેરામણીમાં દીધું. દરબાર તો મોંમાં આંગળી ઘાલી ગયા. એને થયું આ માણસની ડગલી ખસી ગઈ હશે. એણે કીધું, કાંઈ કાગળ બાગળ દીધો છે? ના દાદા, કાગળ શું દેવાનો? ગાંફના ધણીને એમ ખબર નહીં હોય કે જીવતા જાગતા માણસના વચનથી કાગળની કટકીની તમારે ત્યાં વધારે ગણતરી હશે. સામું મેણું માર્યું. ચમારના તોછડા વેણની અંદર વાંકાનેરના રાજાને સચ્ચાઈ દેખાય. આખા ગઢમાં વાત ફેલાઈ ગઈ કે ગાંફનો એક ઢોર ચીરનારો ચમાર આવીને ખસ્તા ગામની પહેરામણી સંભળાવી ગયો. રાણીને માથે મેણાના ઘા પડતા હતા એ થંભી ગયા અને બીજી બાજુએ ચમારે ગાંફનો કેડો પકડ્યો. એને બીક હતી કે જો વાંકાનેરથી અસવાર ઘોડે સવાર છૂટે અને ગાંફ જઈને ખબર કાઢે અને જો મહારાજને ન ખબર હોય તો ગાંફનું અને મારું બેયનું નાક કપાય. એટલે એ તો મુઠ્ઠીઓ વાળીને મંડ્યો દોડવા. ગાંફ પહોંચીને સીધો ગઢમાં ગયો. જૈન દરબારને મોઢા મોઢ વેણ ચોડ્યા, ફટ છે તમને દરબાર, લાજતા નથી? ઓલી બેનડી બચારી વાંકાનેરને ગોખે બેઠી બેઠી પાણીડા પાડે આંખ્યુંથી, એને ધરતીમાં હમાવાની વેળા આવી અને તમે અહીં બેઠા રહ્યા છો. બાપુ, ગાંફને ગાળ બેસે એની તમને પડી નહોતી. રાજાને એક છેવાડાનો માણસ, જો આપણે કહીએ ને લોક સાહિત્યમાં બિલકુલ સમાજની અંદર સમરસતા છે. પ્રજા રાજાને કંઈ પણ કહી શકતી હતી. પણ છે શું મૂર્ખા? દરબાર આ મીઠી અમૃત જેવી ગાળો સાંભળીને હસતા હસતા બોલ્યા, હોય શું બીજું, ભાણેજ પરણે છે અને મામા મોસાળા લઈને અબઘડી આવશે એની ન્યા વાટું જોવાય છે. અરર, એ તો સાંભળ્યું જ નહીં, ગજબ થયો. હવે હું કરું, હવે હું કરવાનું, એ તો પતી ગયું. હવે તો મારે જીવવું કે જીભ કરડીને મરવું એ વાત બાકી રહી. અલ્યા, તારું તે કંઈ ફટકી ગયું છે? હા બાપુ, ફટકી ગયું તું, એટલે તમારા વતી મામેરામાં ખસ્તા ગામ દઈને આવતો રહ્યો. શી વાત કરે છે તું, આપણું ખસ્તા ગામ દઈ આવ્યો? હા, હવે તમારે જે કરવું એ કરો, કઈ નાખો એટલે મને મારો માર્ગ હુજે. દરબારનું હૈયું ભરાઈ આવ્યું. વાહ વાહ મારી પ્રજા, પરદેશમાંય એને મારી આબરૂ વાલી થઈ. ગાંફનું બેસણું લાજે એટલે એણે આવું જોખમ ખેડ્યું. વાહ, મારી વસ્તીને મારા ઉપર કેટલો વિશ્વાસ. ભાઈ, ખસ્તા ગામ તે તારા બોલ પર દીધું એ મને અને મારી હો પેઢીને કબૂલ. આજ તારે મરવાનું હોય? આ લોકવાર્તાઓની તાકાત છે કે તમને એ ગળગળા કરી દે. તારા બોલ પર એ મને ને મારી હો પેઢીને મંજૂર. આજ તારે થોડું મરવાનું હોય, તારા વિના તો આજ મારે મરવા પડ્યું હોત. દરબારે ચમારને પાઘડી બંધાવી અને ડેલીએ ભાણેજના લગ્ન ઉજવવાના શરૂ કર્યા. ચમારવાડે પણ મર્દો ને ઓરતો પોરસમાં આવી જઈ વાતો કરવા લાગ્યા. શી વાત? આપણા ભાણુભા પરણે એના મોસાળા આપણે ન કરીએ તો કોણ કરે? ધણી ભૂલ્યો પણ આપણાથી થોડું ભૂલાય. ત્યાં તો વાંકાનેરના અસવારે આવીને ખબર કાઢ્યા. ગાંફના ધણીએ જવાબ આપ્યો, એમાં પૂછવા જેવું શું લાગ્યું? ગાંફની વસ્તીને મેં કોરે કાગળે સહયું કરી આપી છે. વરની માં હવે દાજ કાઢી કાઢીને વાંકાનેરના દરબારગઢમાં લગ્ન ગીતો ગાતી હતી. તરવાર સરખી ઉજળી રે ઢોલા, તરવાર ભેટમાં વિરાજે રે વાલીડા વીરને, એવી રે હોય તો પ્રણજો રે ઢોલા, નિકર સારેરી પરણાવું વાલીડા વીરને. આજે એ ખસ્તા ગામ છેક ભાલમાં ગાંફ રાજની પડખે જ છે. આજુબાજુ બધે ગાંફની સીમા છે અને વાંકાનેર તો ત્યાંથી 50 ગાંવ દૂર છે. છતાંય અત્યારે એ ગામ વાંકાનેરના તાબામાં છે. આજુબાજુ બીજે ક્યાંય એક તસુ જમીન પણ વાંકાનેરની નથી. આ ચમારના બોલે.
યાદ રાખવાનું, મેઘાણી આઝાદી આવતા પહેલાં મૃત્યુ પામેલા. એમણે આ જે લોક વાર્તાઓ એકઠી કરી છે એ 35-40ના ગાળામાં, જ્યારે હજુ રજવાડાઓ હતા, નાના નાના દરબારોની વચ્ચે, ગરાસોની વચ્ચે આખો દેશ વહેંચાયેલો હતો. એટલે એક ગામ આપવું એટલે એની બધી જ મહેસૂલની આવકથી માંડીને આખી આખી પ્રજા એને આપી દેવી, આ બહુ મોટી વાત છે. અને રાજા અને પ્રજાને પરસ્પર એકબીજા પર જે હેત, જે વિશ્વાસ, એ વિશ્વાસ હોય તો જ ચમાર આપી શકે અને રાજા કબૂલ કરી શકે. તો આ વિશ્વાસની વાત છે, પરસ્પર રખરખાવટની વાત છે. અને આ એ સમયની વાત છે જ્યારે મામેરું ન આવતું તો સગો ધણી પણ પત્નીને મેણા મારતો.